સરકારી સંપત્તિ છે એ આપણી પોતાની પણ સંપત્તિ છે. હરે તોડફોડ કરીને કે હળગાવી દેવાથી કે બાળી દેવાથી કોઈ મતલબ નથી કે Gujrat છે એ મારું ઘર છે સાહેબ.
તો બલભદ્રભાઈ, આ આંદોલન તમે જે લઈને ચાલી રહ્યા છો મિશન બે હજાર અઠ્યાવીસ, જો આ આંદોલન ઉગ્ર થયું તો શું થશે?
હમ હમ જો સાહેબ, આ એક આંદોલનની હું તમને ઝાંખી કહી દઉં કે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા આપણે આ આંદોલન છે એ કોઈ પણ પ્રકારની કોઈ પણ ગ્રાઉન્ડમાં ભીડ એકઠી કરીને કરવાનું જ નથી. આપણું આ આંદોલન છે ઓનલી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર જ ચલાવવાનું છે. પણ જો આ આંદોલનમાં ક્યારે એવું લાગ્યું કે પાંચ પચીસ જણાની રેલી કાઢવાની થઈ અને આંદોલન ઉગ્ર થયું સાહેબ, તો એક વસ્તુ બીજી પણ કહેવા માગું છું કે Gujrat છે એ મારું ઘર છે સાહેબ, અને ગુજરાતની સંપત્તિ જે સરકારી સંપત્તિ છે એ આપણી પોતાની પણ સંપત્તિ છે, હરેક નાગરિકની સંપત્તિ છે. તો એને તોડફોડ કરીને તોડફોડ કરીને કે હળગાવી દેવાથી કે બાળી દેવાથી કોઈ મતલબ નથી, એ આપણું જ નુકસાન છે. અને જેથી કરીને હું એવું ઈચ્છતો જ નથી કે આપણે આ કોઈપણ પ્રકારનું આંદોલન છે એ કોઈપણ જગ્યાએ ભીડ એકઠા કરીને હજાર બે હજાર પાંચ હજાર લોકોને ભેગા કરવા સાહેબ આમ વાત છે, એ બહુ નોર્મલ વસ્તુ છે, પણ આપણે એ કરવા માગતા જ નથી. જેથી કરીને આ વસ્તુ, આ આંદોલન છે એ ઓનલી સોશિયલ મીડિયા ઉપર અને લોકોને જાગૃતિ ફેલાવવા ઉપર, અને લોકો આપણે સર ઇલેક્શન કમિની ઇલેક્શન કમિશન છે અને લાસ્ટમાં દાવો કરવાનો છે કે સાહેબ અમને આ સરકાર, આ પ્રજાની આવી રિક્વાયરમેન્ટ છે અમારી, એને તમે ફૂલફિલ કરો, બસ that's that's it. બીજું કોઈ વસ્તુ નથી કે જેથી કરીને ઉગ્ર થઈ જાય. પણ એ છતાંય જો ઉગ્ર થયું, આપણું મિશન બે હજાર અઠ્યાવીસનું આંદોલન જો ઉગ્ર થઈ ગયું, કોઈ પણ કારણોસર ભીડ એકઠી થઈ ગઈ અને ઉગ્ર પણ થઈ ગયું, તો આ મિશન છે એ સાહેબ ત્યાંને ત્યાં ઊભું રહી જશે, બરોબર. અને બીજા નંબરમાં પણ મિશન ઊભું રહી જશે પણ કામ મૂકવામાં નહીં આવે. સમાજ સેવાનું કામ છે, જે લોકો લોકોમાં જાગૃતિ ફેલાવવાનું કામ છે એ ચાલતું રહેશે, આજે પણ ચાલશે, કાલે પણ ચાલશે અને ભવિષ્યમાં પણ ચાલતું જ રહેશે. જય હિન્દ મિત્રો, જય જવાન, જય કિસાન.